નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધ વર્લ્ડ ન્યૂઝ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા ઉનાળાની કાળઝાડ ગરમીમાં રાહદારીઓને નિઃશુલ્ક મસાલા છાસનું વિતરણ કરવામાં આવ્યું ગુજરાતમાં કારઝાડ ગરમી પડી રહી છે લોકો ગરમીથી બચવા ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે ત્યારે વડોદરા શહેર વાસણા ભાઈલે વિસ્તારમાં પરિવાર ફાઉન્ડેશન દ્વારા ઠંડા પાણી અને છાશનો સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે છાસનું વિતરણ નિશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે જેમાં પ્રથમ તબક્કામાં બોલા પક્ષીઓ માટે પાઉલ વિતરણ કરવામાં આવ્યું હતું આજે પંચમુખી હનુમાનજી મંદિર ખાતે માત્ર છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં રાહદારીઓ છાશ આરોગી હતી અને ગરમી સામે રાહત મેળવી હતી પરિવાર ફાઉન્ડેશન છેલ્લા સોળ વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરી રહી છે ગયા મહિને અમે આખો મહિનો પક્ષીઓને પાણી પીવાના બાઉલનું નિશુલ્ક વિતરણ જુદા જુદા વિસ્તારમાં ત્રણ ઉપર ઉપરાંત બાઉલનું વિતરણ કર્યું આજથી અમે પંચમુખી હનુમાન મંદિર વાસણા રોડ ખાતે આજે શનિવાર છે આજે અમે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ શરૂ કર્યું છે આ નિઃશુલ્ક મસાલા છાસ અહીંયાથી જતા આટલી આખરી ગરમીમાં બેતાળીસ ચુમાળીસ ડિગ્રીની આખરી ગરમીમાં જે રાહદારીઓ જાય છે અને મંદિરે જે દર્શના દર્શન કરવા માટે આવે છે એ લોકોને અમે આ નિઃશુલ્ક છાસ આપી રહ્યા છે અને આ આગ સેવાયના આખા મહિના દરમિયાન જુદા જુદા વિસ્તારમાં કરવામાં આવશે આ જે કાર્ય અમે કરી રહ્યા છે એ દાતાશ્રીઓ સિવાય શક્ય જ નથી એટલે એમના બી અમે આભાર માન્યા છે જેઓ હેમંતભાઈ ઠક્કર અનિલસિંહ ચૌહાણ કલ્પનાબેન શાહ સુનિતાબેન શુક્લ અરવિંદભાઈ પટેલ વસંતભાઈ પટેલ રાકેશભાઈ પરમાર પિયુષભાઈ પટેલ જતીનભાઈ પટેલ જેવા અનેક દાતાઓએ અમને આ કાર્યમાં મદદ કરી રહ્યા છે જેથી અમે સારામાં સારું આ લોકસેવાનું કાર્ય કરી રહ્યા છે